પ્રાથમિક શાળા ઝરણાવાડીમાં રંગારંગ વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. પ્રાથમિક શાળા ઝરણાવાડીમાં રંગારંગ વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. મનભાવન ભાતીગળ સંસ્કૃતિના સથવારે સૃષ્ટિમાં શાશ્વત સુરલય અને તાલના સંગે શિક્ષણ અને સંસ્કારના સિંચન દ્વારા શાળામાં શાળા સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે વાર્ષિક ઉત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમના મુખ્ય મહેમાન PJ Pandya, police inspector Dediapada ઉપસ્થિત રહ્યા હતા. સાથે ડેડિયાપાડાની આજુબાજુની શાળાઓના આચાર્યો, શિક્ષકો તથા તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી ભરતભાઈ વી ચૌધરીએ તમામ મહેમાનોનું અને ગામ લોકોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. સાથે તમામ મહેમાનોને શાળાના બાળકોએ ચિત્ર સ્પર્ધામાં દોરેલા ચિત્રો ભેટ સ્વરૂપે અર્પિત કરવામાં આવ્યા હતા. શાળા પરિવાર દ્વારા દર વર્ષની જેમ best student of the year, inspire best student તથા બેસ્ટ ટીચર જેવા એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના અંદાજે 200 વિદ્યાર્થીઓએ 20 જેટલી કૃતિઓમાં ભાગ લીધો હતો. પધારેલા મહેમાનોએ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે દાનનો વરસાદ વરસાવ્યો હતો. શાળાના સિનિયર શિક્ષક એવા સુખલાલ ગુરુજીએ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે 20,000 રૂપિયા દાન આપ્યું હતું તથા શાળાના ઉત્સાહી આચાર્ય ભરતભાઈ ચૌધરીએ આવનાર સમયમાં શાળાના કેમ્પસમાં સરસ્વતી માતાનું મંદિર બનાવવા માટે 51,000 રૂપિયાની જાહેરાત કરી હતી. ગામના સરપંચ તથા ગામના વડીલ એવા સનુભાઈ અને શ્રવણભાઈએ પણ શાળાના કાર્યક્રમને શોભાવનારો પૂરેપૂરો પ્રયત્ન કર્યો હતો. ગામ લોકોના સથવારે આજે અંદાજે 2500થી 3000 જેટલા લોકોએ ભોજન પ્રસાદ પણ લીધો અને આ કાર્યક્રમ જોવા માટે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. આમ રાત્રે 12 વાગ્યા સુધી રંગેચંગે કાર્યક્રમ ચાલ્યો હતો. અંતે માનસિક ગુરુજી દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmatnewsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.